આ બસ મેચ જોવો છે, કારણ કે દેખાતું નહીં તો જો મોબાઈલ પકડ્યો છે અને જે તમને ખબર પડે કે મેચ ચાલુ છે, આટલા રન થયા ને બધું.
એ તો હિન્દી કોમેન્ટ્રી થાય એટલે હોભળવાનું, આપણે હિન્દી તો ફાવે.
હા, ગાઈસ, વિન રન જીતી ગયા, ચોક્કો મારે જીતી ગયા. તો ગાઈસ, ફાઇનલી જો ઇન્ડિયા જીતી ગયું.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. મસ્ત એ મોર્નિંગ થઈ જઈ છે, મસ્ત એવું. આજે જો ગાઈઝ, કાલ વરસાદ આવતો હતો, આજે તડકો કાઢ્યો છે, આવું વાતાવરણ છે આજે. Good morning SB.
Good morning, જય માતાજી.
ગુડ્ડુ.
Good morning, good morning.
અને તું નહીં કાઢ્યું?
ગુડ્ડુ નહીં કાઢી, ગુડ્ડુ નહીં કાઢી.
હા, તું નહીં કાઢે ને મમ્મી ના એટલે એ નહીં કાઢ્યું.
તું નહીં, આવો. અહીં ગૌતમનો ફોન આવ્યો તો ગૌતમ તો જો બોલજે.
અંકાથી ગતનો ફોન આવ્યો તો અને ગૌતમ ચો જુઓ બેટા?
મમન ઘેર.
મમ્મા નીકળ જોયું. હાર્દિકભાઈ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને વાલજીને છે મારવાનું, વાલજીને
અને કાકાને ચમ કઈ મારવાનો?
એ તા મારવાના.
એ રીતના મારવાનો?
કાકો નાતો નહીં કે નહીં કાઢ? કાકા નહીં કાઢ, કહેજે કહેજે, કાકા નહીં કાઢ.
કાકો નાવા જાય છે.
ગુડી એમ થોડું થોડું નાવાનું ગમ.
ચલો ગાઈસ, તાન આપણા મનીષાબેન શું કરે છે કિચનમાં? શ્યામ રોવી છે. Good morning.
Good morning, જય માતાજી.
શું બનાવો છો?
એ ગુડ મોર્નિંગ.
તે રોટલી તો કાળી ચમ થઈ જઈ?
એ એ ગુડ નાઇટ.
અલે, આ કિચનમાં કેમ આવ્યું
ડાયરેક્ટ અમારે કિચન ઓયથી બુફે આવી જાય રોધીન તરત.
ડાયરેક્ટ? એવું?
ઓવા આવી ગઈ ગાઈસ, ગૌતમ ઘેર આય.
હા હા. ચલો ગાઈસ, છે ને મગના ગોળા ફોલીને સિંગ ફોલી આ કો ફળી હતી પેલી.
ગાઈસ, એ એ ગૌતમ જો જોયું છે? ગૌતમ જોયું ચાણ આવવાનો છે ઘેર આવવાનો?
ગૌતમ જોજો,
ગૌતમ ચાણ આવવાનો છે? અને ગૌતમ ઘેર આય એમ કે
ગૌતમ કે ઘેરાય.
ગૌતમ ઘેર આય બસ. એટલું.
હા, ચલો ગાઈસ, છે ને આપણે છે ને અમે જમવાનું બનાવી દઈએ. મહેમાન આવું છું પણ જમીન આવું છું, એટલે આપણે જમવાનું બનાવીને જમી લઈએ.
કોણ આવે છે મહેમાનનું?
હા, મહેમાનમાં અમારા માસી આવે છે, હવે નજીકથી જ આવું છે, ખાસા ટાઈમ આવું છું પણ નહીં મોય પણ જમીન આવું છું.
સારું આવે. ગુડ્ડુ શું કરી જો
એ ગુજુ, તું ગુજામાં કાલે કોણ કર્યું?
પેલો કવર ચડાય તો પાડી નાખ્યું.
જોજો, મારે કવર ફાડી નાખ્યું.
આ તો બંકુ મસ્તી ખોર છે ભાઈ અમારે. મને તો બીજા આવવાના હતા ને, આ તો અમારે બોન આવી ગયો. બોલો બોન, મજા?
આટલો બધો રસ મજા મજા.
આના બોન આવો, મજા. જો અમારે બીજો આવવાનો તો મહેમાન પણ તો અહીંયા આવી ગયો.
તે કશું નતું શેઠ એ બાટલા એમ નીમ પડ્યો તો એને આ દીધું તો
ભણા ભાઈ આવો. શું કરે છે આર્યન? કેડો આર્યન શું કરતો હતો? હઈ નહીં જતો રહ્યો છે.
પણ મેં હોશિયારી અમુક પણ નથી જઈ
ગૌરવ એમ પાણ તે ચમ ના લાવ્યો તને? તું લેતા હોય ના.
બધું સામાન ભાંગી.
પાનમાં જઈ તોય પાછું પેટમાં ગૌતમી પેટ હતું તોય જતી લે.
જો ગાઈસ, આ બાજુ અમારે બંને બેઠા છે અને આ બાજુ અમારે બુનને આવે છે. આવવાનો તો બીજો મહેમાન અને આવી ગયો બીજો મહેમાન.
પાનમાં જઈ તોય પાછું દુખે નથી જઈ પપ્પા ડાકો અને ખાવા પડે પપ્પા નોકરી હતા ટીચર હતા
તો અમારા બુનને તો અચાનક આવી ગયો છે. અમારા માસિયાઓને આવું છે તો એ તો હજી પાછળ છે, રોટલા બોટલા ખાઈને આવવાનો છે. જો આ બાજુ અમારા બુનને બધો બેઠો છે.
તો એના નોકરી હતા.
જો ગુદુ સાચા લાવે છે. હા, ગુદુ જો જમવા જમવા બધા જમવા બેસી ગયા ભાઈ, દાળ રોટલી ને એવું. ચલો જમી લો. એ મગની દાળ. તો ગાઈઝ જો ફાઇનલી આપણે છે ને મહેમાન આવ્યા હતા અને પછી આપણે છે ને ફટાફટ કેવું થઈ જાય કે પછી બ્લોગ શૂટ કરવાનો મેળ ના આવ્યો, તો ફટાફટ આપણે, કારણ કે આ તો ઇન્ડિયન ઓસ્ટ્રેલિયાની મેચ ચાલતી હતી, તો આપણે બ્લોગ શૂટ નહીં કર્યો અને ફાઇનલી મેચ જોવામાં પડી ગયા. આપણો બહુ રસ છે Cricket પ્રત્યે, આપણે બહુ લાગણી છે. તો ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની મેચ ચાલે છે. જો આ બાજુ તમને બતાવો ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની. તો પહેલી ઓસ્ટ્રેલિયાનો દાવ પતી ગયો, ઇન્ડિયાનો ચાલુ છે. તો આપણે ફાઇનલ લાઈવ જોઈ રહ્યા છીએ. ના ગાઈસ છે ને બ્લોગ હવે શૂટ કર્યો છે થોડો, તો આજ તો મેચ ચાલુ છે એટલે ઓવર ઇન્ટરેસ્ટેડ મેચ થવાની છે, કારણ કે હવે થોડા 30 દોડામાં કોઈ 31-32 રન બાકી છે. તો જો અમારે તો આ ભાઈને છે ને ઓકે નહીં તો મેચ જોવાય છે. ચલો આ બસ તો મેચ જોવો છે, કારણ કે દેખાતું નહીં તો જો મોબાઈલ પકડ્યો છે અને જે તમને ખબર પડે કે મેચ ચાલુ છે, આટલા રન થયા ને બધું.
એ તો હિન્દી કોમેન્ટ્રી થાય એટલે હોભળવાનું, આપણે હિન્દી તો ફાવે.
હા હા હા, એટલે યુઝ કરી લેવાનો મગજ નહીં.
હોવે.
ઓ ગાઈ જો આ તો માઇન્ડથી જ મેચ જોવાય છે. ઓકે બોલો હેડો, કોણ રમે છે? રમસ કેડો.
વોશિંગ્ટન સુંદર ને જીતેશ રાણા.
તો ગાઈ જો વોશિંગ્ટન સુંદર અને જીતેશ રાણા બે રમે છે, તમને બતાવી દઉં. જો જીતેશ શર્મા અને વોશિંગ્ટન. ગાઈઝ આટલો બધો શોખ છે, બોલો ઓન મેચ જો. ઓકે હો, બહુ જ શોખ છે. આ તો ઓકે નહીં આવે કે રમવાય ચાલુ થઈ જાય.
હોવે.
તો રમતા નતા?
હોવે.
શોખ રમતા સંસ્થા?
હોવે, સંસ્થામાં એના પર દાહોદ જતા ને રમવા.
શું વાત છે, એવું?
ઈડર વાળો યાર આયા હતા. હોવે.
આ રીતે પણ રમ્યો તો ખરા કે એવું?
ટી શર્ટ લઈને આયા હતા.
જો ગાઈઝ આ બાદ તો હજી ચાલુ છે મેચ, હવે જોઈએ શું થાય છે. એ કેચ છૂટી ગયો, કેચ છૂટી ગયો. તો ગાઈઝ કેચ છૂટી ગયો ને હમણાં જીવ આપણો આધાર થઈ ગયો. જોરદાર મેચ હો ગયો ગાઈઝ, જોવાની બહુ મજા આવી ગઈ. કેચ છૂટી ગયો ગાઈઝ, કેચ છૂટી ગયો, બીજો કેચ છૂટી ગયો, બીજો કેચ છૂટી ગયો.
બીજો કેચ છૂટ્યો છે.
એ વેસન કોનો? જીતેશ શર્માનો? જીતેશનો. ગાઈઝ બચી ગયા, હા બચી ગયા. જો ગાઈઝ એક કેચ ના છૂટ્યો તો જીવ જતું રહ્યો. હમણાં બચી ગયા ના કરશે ને હમણાં હાલ જીતેશ શર્મા જો વિકેટ જતી રહ્યો તો પાછા લોચા પડી ગયો છે ગાયેલું. હવે 16 કે 15 રન બાકી છે ગાઈઝ ખાલી. આમ છેલ્લે એવું થાય છે. वो तो खेल है, क्या हो जाता है ना बीच में कुछ मालूम ही नहीं पड़ता. જો ચોગ્ગો માર્યો, 4 રન. જો બીજા 2 રન આવી ગયા છે અને વોશિંગ્ટન સુંદર 45 રને પહોંચી ગયા. 8-9 રન બાકી. વોશિંગ્ટન સુંદર હમણાં છે 180 તો થઈ ગયા છે. જો મારીએ એ 4 રન, 4 રન એ રહી ગયા વચ્ચે.
તો બે દોડી
બે જ મળે, બે જ મળે. તો જીતવા માટે 6, જીતવા માટે 6.
100 રન.
વોશિંગ્ટન સુંદરને 50 માટે 2 બાકી. જલ્દી જલ્દી, આમ 6 રન બાકી છે અમે. ઓય જુઓ મેં જો ખાલી 100 રન બાકી છે આમ ખાલી. જો ગાઈઝ અમારે તો વાયકાણ છે ને આમાં થાકાય નહીં લાગતો. જો ઊભા ઊભા મેચ જોવાય છે. 6 વૈષ્ણવ સુંદર ના 48 થઈ ગયા, 2 રન બાકી છે.
હું વાત છે,
તાણ હરખા ના કે ના ના મેચ માટે મને લાગતું નહીં હાબુ નહીં ગયો લાગતો.
લઈ નાખે આબુ ગયો ને
એટલે મેચમાં બસ આટલો જીવ.
હા, શીખવો તો ગમે તે કરું કેવું નાયન હોય.
એવું રવાનું છે.
પેલા ત્રણ બાકી છે પચામાં. પેલા વેસ્ટર્ન સુંદર નહીં તો રહી ગયો, કેચ છૂટ્યો ન કે આ રીજો તાણ પાંચ વિકેટ જતી રહી હતી. તિલક વર્મા જો ઉપર ઉપર બીજી વિકેટ જાય ને તો પૂરચા પૂરું થઈ જાય, પણ વળી રહી ગયું. ગાઈસ, વિન રન જીતી ગયા, ચોક્કો મારે જીતી ગયા. તો ગાઈસ, ફાઇનલી જો ઇન્ડિયા જીતી ગયું.
જીતી ગયા.
જીતી ગયું.
ઇન્ડિયા જીત ગયા.
જો ગાઈસ, ઇન્ડિયા જીતી ગયું. પેલા નાથી એક રન તક રહી ગયું વેસ્ટ
એક રન તકે ના.
ઓ 49.
કર્યા.
ફાઇનલી જો india win થઈ ગયું છે. જો india win થઈ ગયું. જો ઇન્ડિયા જીતી ગયું. હવે તો ફૂલ એન્ડ ફાઇનલ 188 કરી નાખ્યા. રેશમ સુંદરને એક રન દખી રહી ગયું, 50 થઈ ગયો ના. હલો, વાંધો નહીં, ફાઇનલ જીતી તો આગળ વચ્ચે તો ધબકારા વધી ગયા હતા. ભાઈ, જો બુશર્ટ પહેરો નહીં રહ્યો આ માણસ અમારા એન્કર, એટલો મેચનો શોખ છે. બુશર્ટ તો પહેરો, માથામાં તેલ તો નાખો.